હવે જોઈશું સમાચાર વિસ્તારથી. બ્રિજ સિટી તરીકે ઓળખાતા સુરત પાલિકા દ્વારા બ્રિજનો પ્રી મોન્સૂન હાઈટેક સર્વે કરવામાં આવી રહ્યો છે. પાલિકા દ્વારા સર્વે ટેકનોલોજીનો ઉપયોગ કરવામાં આવ્યો છે. બ્રિજના પિલર અને સ્પાન વચ્ચે સરળતાથી પહોંચી શકાતું નથી, જેથી ડ્રોન ઉડાવી નિરીક્ષણ કરવામાં આવી રહ્યું છે. report બાદ રિપેરિંગ કરવા અંગે નિર્ણય કરવામાં આવશે.
મોરબીમાં ઝુલતા બ્રિજની દુર્ઘટના બાદ રાજ્ય સરકારનું નોટિફિકેશન બહાર પાડ્યું હતું કે શહેરના બ્રિજની મરામત અને જાળવણી માટે સર્વે કરાવવો જરૂરી છે. જેથી બે હજાર ત્રેવીસથી પ્રી મોન્સૂન અને પોસ્ટ મોન્સૂન એમ બે વાર સર્વે કરાવવાનું શરૂ કરવામાં આવ્યું છે. ત્યારબાદ ટેન્ડર બહાર પાડવામાં આવ્યા અને ત્રણ કન્સલ્ટન્ટ્સને તમામ બ્રિજના સર્વેની કામગીરી સોંપવામાં આવી હતી. સુરત શહેરમાં કુલ એકસો ચોવીસ બ્રિજ આવેલા છે, જેમાંથી એકસો સત્તર બ્રિજનો સર્વે કરવામાં આવ્યો હતો. કુલ ચાર કેટેગરી બનાવવામાં આવેલી હતી. એક નંબરની કેટેગરીમાં એવા બ્રિજ છે જેને કોઈ મરામતની જરૂરી નથી. બીજી કેટેગરીમાં થોડી જ રિપેરિંગની જરૂર હોય. ત્રીજી કેટેગરીમાં એવા બ્રિજ હોય કે જેનું ફર્ધર ઇન્વેસ્ટિગેશન કરાવવું પડે, ત્યારબાદ તેની જાળવણીનો અંદાજ લગાવીને જાળવણી કરવાનું થાય. જ્યારે ચોથી કેટેગરીમાં જો કોઈ બ્રિજ હોય તો તેને તાત્કાલિક બંધ કરીને એનું રિપેરિંગ કરાવવું જરૂરી છે. સુરત શહેરમાં એકસો ચોવીસમાંથી સાત બ્રિજ એક્સેસિબલ નથી, તેથી એકસો સત્તર બ્રિજનો સર્વે કરવામાં આવ્યો હતો. સાઠ બ્રિજ એવા છે જેને કોઈ મરામતની જરૂર નથી, જ્યારે બીજી કેટેગરીમાં સામાન્ય રિપેરિંગની જરૂર હોય તેવા ઓગણીસ બ્રિજ છે, જ્યારે ત્રીજી કેટેગરીમાં ત્રીસ બ્રિજનો સમાવેશ થાય છે. આ સાથે એક પણ બ્રિજ એવો નથી કે જેને બંધ કરીને તાત્કાલિક ધોરણે રિપેરિંગ કરાવવા પડે. કેટેગરી ત્રણમાં જે બ્રિજનો સમાવેશ થયો છે તેમાંથી ચાર બ્રિજ હાલ રિપેરિંગ હેઠળ છે. દસ બ્રિજના રિપેરિંગ માટેના ટેન્ડર આવી ગયા છે. બાકીના જે બ્રિજ છે તે અલગ અલગ સર્વે હેઠળ કામગીરી ચાલી રહી છે. આ વર્ષે પ્રી મોન્સૂન બ્રિજનો સર્વે ચાલુ કરી દેવામાં આવ્યો છે. જ્યાં સરળતાથી પહોંચી શકાય તેમ નથી ત્યાં ડ્રોનનો ઉપયોગ કરીને નિરીક્ષણ કરવામાં આવી રહ્યું છે. આ નિરીક્ષણ બાદ એક report બનાવવામાં આવશે અને ત્યારબાદ રિપેરિંગ હાથ ધરાશે.